દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગે સુરતમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેના પગલે ગત રાત્રે ભારે વરસાદ પડ્યો હતો અને આજે સવારથી શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે સુરતમાં ફરી એકવાર રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી હતી. ત્યારે બીજી બાજુ ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા વિયરકમ કોઝવેની સપાટીમાં વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા સુરત અને અન્ય જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે આગામી સાત દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં એક સાથે વરસાદની ચાર જેટલી સિસ્ટમો સક્રિય થવાથી મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની સંભાવના છે. ત્યારે સુરતમાં ગઈકાલથી વરસાદી માહોલ જામ્યો છે. અવિરત વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સુરતમાં ધીમી ધારે વરસતા વરસાદને પગલે મોટાભાગના રોડ પર પાણી ભરાયા છે, જેમાં ઉધના નવસારી રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વહેલી સવારે કામ ધંધે જતા લોકો અટવાયા હતા. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા સુરત મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા હતા. દર વખતે થોડા વરસાદમાં જ પાણી આ રોડ પર ભરાઈ જાય છે, જેને પગલે લોકોને હાલાકી સહન કરવાનો વારો આવે છે. ત્યારે પાણી ભરાતા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ગટરો ખુલ્લી કરવાની કામગીરી વરસતા વરસાદમાં શરૂ કરવામાં આવી હતી. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી ફરી એક વખત પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ઉકાઈ ડેમમાંથી હાલ તાપી નદીમાં એક લાખ ચોર્યાસી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવેલું પાણી સુરતના વિયરકમ કોઝવે સુધી પહોંચે છે, જેથી વિયરકમ કોઝવેની સપાટી આજે સવારે નવ મીટરે પહોંચી હતી. આઠ પોઈન્ટ પચીસ મીટરે વહી રહેલા કોઝવેની સપાટીમાં એકાએક વધારો થયો હતો. કોઝવેની સપાટી વધતા નયનરમ્ય નજારો સામે આવ્યો હતો. જો કે જ્યારથી વરસાદની સિઝન શરૂ થઈ છે ત્યારથી કોઝવે ભયજનક સપાટી પરથી વહી રહ્યો છે, જેથી લોકોના અવરજવર માટે કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. વાત કરીએ ઉકાઈ ડેમની, તો ઉકાઈ ડેમના દરવાજા ગઈકાલે ફરી એક વખત ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ત્યારે રૂલ લેવલ જાળવી રાખવા અને આગામી દિવસોમાં વરસાદની આગાહીને પગલે ફરી એક વખત ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ઉકાઈ ડેમમાંથી ગઈકાલે એક લાખ ત્રેસઠ હજાર બાસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જે વધારીને આજે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસને સવારે બાર કલાકે એક લાખ ચોર્યાસી હજાર સાતસો બાવીસ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ અઢાર ફૂટ પર પહોંચી છે.
જ્યારે ડેમમાં પાણીની આવક એક લાખ અડસઠ હજાર આઠસો એંસી ક્યુસેક છે. ડેમમાંથી પાણીની જાવક એક લાખ ચોર્યાસી હજાર સાતસો બોતેર ક્યુસેક છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે, એટલે કહી શકાય કે ડેમ પોતાની ભયજનક સપાટીથી નવ ફૂટ દૂર છે. હાલ તો તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા સેવવામાં આવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા પણ આગોતરું આયોજન કરી પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવે છે. આ સાથે જ લોકોને પણ સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.